હેલો ગાઈઝ, કેમ છો? જય માતાજી બી બધાને. તો ભાઈ, આજે ફ્રાઈડે હતો અને મેં કંપનીમાં લીવ લીધી હતી આજે, કેમ કે ભાઈ એજન્સીવાળાનો મેસેજ આવ્યો છે કે તમારા 6 મહિના થઈ ગયા, ટીઆરસીની પ્રોસેસ આપણે ચાલુ કરીએ છીએ, તો એના માટે તમારું indian પીસીસી જોઈશે. તો આપણે indian પીસીસી માટે આપણે એપ્લાય કરી દીધું છે. આપણે ફોર્મ જે આવે એક ઓનલાઈન ફોર્મ, એ ભરી દીધું, એની ઝેરોક્સો કઢાવી દીધી અને એ રહ્યું હવે આપણા અહીંયા indian embassy માં સબમિટ કરવાનું હોય. તો આપણા slovakiaમાં indian embassy છે બ્રાતિસ્લાવામાં, તો અમે બધા જવાના છીએ પાંચે પાંચ જણા અને ત્યાં જઈને આપણું પીસીસીનું ફોર્મ એપ્લાય કરીશું અને એ લોકો પછી આપણે ઇન્ડિયામાં મોકલશે અને ત્યાંથી આપણું બધું ક્લિયર થઈને પાછું અહીંયા આવશે અને એ રહ્યું અમે પીસીસીનું ફોર્મ એજન્સીને આપીશું એટલે અમારે ટીઆરસીની પ્રોસેસ ચાલુ થઈ જશે. તો અત્યારે વાગ્યા છે સવારના 6 વાગ્યા છે અને 7 વાગે બસ છે, તો અમે ચા બા પીને ફટાફટ નીકળીએ, કેમ કે અહીંયાથી જઈશું ટર્નાવા સિટીમાં, ત્યાંથી ટ્રેન પકડીને જઈશું બ્રાતિસ્લાવા અને ત્યાં પછી એમ્બેસી લગભગ 9:30 10 વાગે ખુલે છે, તો ત્યાં લાઈન બી હશે એટલે થોડું વહેલા પહોંચવું સારું. તો ચલો ફટાફટ નીકળીએ. તો ભાઈ, હવે ચાલતા ચાલતા નીકળ્યા છીએ, હું, જયમીનભાઈ અને પ્રદીપ. ફટાફટ અહીંથી બસ પકડીએ. સ્મિત્યો અને માનવભાઈ આગળથી આવવાના, કેમ કે એમને નાઇટ હતી કંપનીમાં, એટલે ડાયરેક્ટ એરિયા બસમાં જ આપણી ચડી જવું. એટલે ફટાફટ નીકળીએ, ત્યાં જઈએ, ટ્રેન બેન પકડીએ અને પછી સીધા બ્રાતિસ્લાવા. જો સવારના 6:30 થઈ ગયા, તડકો આ બાજુથી આવે.
વાતાવરણ.
વાતાવરણ બી સારું હો.
મજાનું.
હા. ફટાફટ નીકળીએ ચલો. ભાઈ, બધા આવી ગયા, નીકળી ગયા હવે ટ્રેન સ્ટેશને. આ જમીનભાઈ બહુ ઉતાવળ, જો આ બાજુથી શોર્ટકટ મારે અને આ બધા આવી ગયા જો. અને આ રહ્યું ટ્રેન સ્ટેશન, ફટાફટ પહોંચીએ અને ટ્રેન પકડીને સીધા બ્રાતિસ્લાવા પહોંચીએ. ટિકિટ લઈ લીધી ભાઈ બ્રાતિસ્લાવાની. હા, પડી જો હવે આપણી ટ્રેન બ્રાતિસ્લાવા. બેહીએ ભાઈ ટ્રેનમાં. આપણા જમીનભાઈ, જમીનભાઈ કહી દેજો.
આ બહુ બીવડા લાગે.
શું શું શું?
બાજુમાંથી ઝૂમ ઝૂમ જાય છે.
બીવડાવા કહી દેજો ઓ ગાઈઝીઝ. હા.
ગાય, ઓ ગાય લોકો.
મને બી ઊંઘ્યા. પ્રદીપ શેઠ હવે એક જ બુકિંગ જ કરી દીધું હે. આપણા ગુજરાતીઓનું સીટ બુકિંગ કરી દીધી. હવે તો વધી ગયા, પહેલા તો ત્રણ જણા, હવે બીજા બે જણા એડ થઈ ગયા, એટલે હવે બૂમ પડાવવાની. ઉતરી જાય ભાઈ સ્ટેશને બ્રાતિસ્લાવાના. હવે જઈએ બહારની સાઈડ, હેડતા હેડતા બહાર નીકળીએ અને એથી જોઈએ બસ કરવાની છે કે પછી ચાલતા નીકળીએ જોઈએ. કોફી મશીનથી ભાઈ કોફી નીકાળી દઈએ.
હા, અટકાવો, કોફી પીઓ. કાર્ડ આટલા ટચ કરાવી દેવાનું, કોફી સિલેક્ટ કરી દેવાની એટલે રેડી. એ સુગર હતું. હા, કાર્ડ અડાડી દીધું એટલે પેમેન્ટ ડન. ના પાડો વગર તારા કાર્ડ. હા, બીજું અડાડો. ઓકે.
ચીયર્સ કરો.
પીતા પીતા ભાઈ ચીયર્સ, કોફીનું ચીયર્સ પીતા પીતા નીકળ્યા બહાર. બસ બસ જોઈએ હવે કોઈ મળે તો ઠીક. ભાઈ બસ તો ના મળી, પણ ચાલતા ચાલતા નીકળ્યા બધા. હવે અમે 1 કિલોમીટરનું હતું એટલે ચો માથાકૂટ કરે, ફટાફટ મેં કીધું ચાલતા ચાલતા નીકળી જઈએ. પ્રદીપ ને બધા. અને હવે એમ્બેસી હવે હમ જ લગભગ આવી જશે.
ઉભા રહેજો, તમને ઝંડો બતાય, ઝંડો દેખાય.
જો બાકી રસ્તો બસ્તો જો કેટલા ક્લીન હોય છે એના.
આ જો, આ બધી એમ્બેસી છે.
આવો અરે ના બધી
પેલી પોલેન્ડ ની, આ હંગરીની.
બધા લગાવેલા રહ્યા. એટલે એમ્બેસીમાં જઈએ ફટાફટ અને જે ડોક્યુમેન્ટ સબમિટ કરવાનો હોય ફટાફટ કરી દઈએ. મોય તો લગભગ ફોન એલાવ નહીં હોય એટલે વિડીયો નહીં બતાવું, પણ બધું સબમિટ કરીને પછી આપણે તમને કહીએ કયા કયા ડોક્યુમેન્ટ સબમિટ કર્યા પીસીસી માટે. હા છે ભાઈ બ્રાતિસ્લાવા, વાઇબ તો એની અલગ જ છે હો ભાઈ. જો બિલ્ડિંગે બિલ્ડિંગો બધી મજા આવે આમ આટલા રહેતા હોય ને તો. અને જો બહુ દીધો અને એટલે એ આ ઊભો કર્યો જો કેવું જોવો. જો ભાઈ indian embassy આવી ગયા આપણે. આ રહ્યો આપણો indian ફ્લેગ અને એમ્બેસી છે. ત્યાં જઈને ભાઈ આપણું ડોક્યુમેન્ટ ને બધું સબમિટ કરવાનું હોય એટલે જઈએ ફટાફટ અંદર અને જોઈએ. જોઈ લો એકવાર ફ્લેગ. હા, ફ્લેગ તો સારો લગાવેલો. ફટાફટ પક્કે થોડી આપણી વાઇબ આવી ભાઈ ઇન્ડિયાની. હવે અંદર જઈએ, જે જે ડોક્યુમેન્ટ હોય એ બધું પ્રોસેસ પતાવીએ. ભાઈ indian embassy માંનું કામ પતી ગયું, બધું ડોક્યુમેન્ટને સબમિટ કરી દીધું. ત્યાં હતી આપણી indian embassy અને નીકળીએ હવે ચાલતા ચાલતા પાછા આપણા ટ્રેન સ્ટેશને. તો ત્યાં જઈએ, પછી સીધા જઈએ આપણા રૂમે, કેમ કે સ્મિતને ને એમના નાઇટ શિફ્ટમાં જવાનું છે કંપની. તો હવે નીકળીએ અને જમવાનું બી કંઈ પ્લાનિંગ નથી એટલે, કેમ કે બહુ ટાઈમ પછી વેસ્ટ થઈ જશે, કેમ કે ઓલરેડી 12 વાગી ગયા છે. એટલે પછી ફટાફટ નીકળીએ રૂમે, રૂમે પહોંચીએ અને ત્યાં જઈને ખાવા પીવાનું બનાવીશું ડાયરેક્ટ. એટલે અમદાવાદના માર્કેટમાં ફરતા હોય ને એવું લાગે ભાઈ. જો બધું આજુબાજુ દુકાનો કપડાની ને એવી બધી. ભાઈ આટલાથી છૂટા થઈ જઈએ ગેંગ. બે જણા જ્યાં ઘેર જાય છે અને અમે ત્રણ જણા જઈએ છીએ અહીંથી કેરલા સ્ટોરે, જે આપણો indian સ્ટોર ને રહ્યો. હા, કેમ કે અમારે ભાઈ કંપનીમાં રજાઓ છે અને માનવ અને સ્મિતના કંપની ચાલુ હોય.
હા, નહીં, ચાલુ છે ને પ્રદીપ.
હા, તો એ લોકો અત્યારે જઈને રેસ્ટ કરશે અને નાઇટ એમને જવાનું છે. અમે લોકો રજા લઈ લીધી લે, એટલે અમે થોડું ફરતા આવીએ. મેં કીધું જતા આવીએ, આ ના આવીએ બ્રાતિસ્લાવામાં. તો ચાલતા ચાલતા અમે આમ નીકળ્યા, પેલા લોકો ગયા સ્ટેશન. તો જઈએ હવે ચાલતા ચાલતા, જોઈએ સ્ટોર બોર કેવું છે. હા ના, જો ભાઈ, અરે indian સ્ટોરે આવી જઈએ, પુલવામા નામ છે એનું. હવે જઈએ અંદર ફટાફટ. જો ભાઈ, અરે સ્ટોર છે આપણો ઇન્ડિયાનો છે સ્ટોર. ત્યાં બધી વસ્તુઓ આપણી ઇન્ડિયાની મળી રહે. એનો સ્ટોર, કોથમીર બોથમીર બધી, આ લીંબુ, મેગી ને એવું બધું છે. ત્યાં બધા અથાણા, પીકલ બલા પીકલ બધા, મરચાંનું છે, આદુનું છે, લીંબુનું છે, કેરીનું છે, બધા મસાલા. જો ચણા, મગની દાળ, ચણાની દાળ, બધું જો, બ્રાઉન ચણા, બધી દાળ, પછી આ રાઈસ ને બધું છે. જો બધા કટ્ટા ઘઉંના ને ચોખાના, આ બધું ઇન્ડિયાથી માલ આવતો હોય. જો ભાઈ, મેદીન કોને મળી રહે, <laughs> અગરબત્તી છે બધી, બરોબર, બધી કોલગેટો, પાર્લેના પેકેટ છે. આના લોકોએ આવી રીતના પ્રાઇસ મારી છે, 80 સેન્ટ, એટલે હર્યું 70-75 રૂપિયાનું હર્યું પેકેટ પાર્લેનું. જો ભાઈ, આ આપણા ચણા, બધા મસાલા જો ખાલી, <laughs> આ બધું જોઈને તો યાદ આવી ગઈ યાર, ચવાણું ને બધું એ. જો કઈ અમે આટલી વસ્તુ લીધી છે. આ ગોળ લીધો છે, 6 યુરોનો ગોળ છે. આ ચણા, આ મસાલા ચણા, આ સમોસા, અને બીજું બી લીધું છે, ચણા છે. પછી આ કોથમીર અને આ સેવો છે, રતલામી સેવ અને મરચું, આટલું લીધું છે અમે. ભાઈ નીકળ્યા સ્ટોરમાંથી, બધું આપણી indian વસ્તુઓ હતી. અને જમીન ભાઈએ લોટ લીધો ને ભાઈ ખબર કરી દીધો. એ હે હે જમીનભાઈ,
હા, લોટ મળે તો ભગવાન મળ્યા ભાઈ.
લોટ, રોટલી માટેનો લોટ ભાઈ.
indian indian લોટ.
ના ના, લોટ એટલે અમે તો મંગાવી દઈએ જ્યારે એ ડિલિવરી કરવા આવે એટલે. પણ જમીનભાઈ આ વખત મંગાવ્યો નતો, એટલે આયા હતા ને આયા હતા, લઈ લીધો. અને હવે નીકળ્યા જઈએ સ્ટેશન સાઈડ. બ્રિટિશ આપણા સ્ટેશને પહોંચી જાય, ટ્રેન સ્ટેશને. હવે ટ્રેન લઈને ફટાફટ પહોંચીએ આપણા સિટીમાં.
બસમાંથી ઉતરી ગયા ભાઈ, સીધા આપણા આવી ગયા આપણા જાવરમાં. અરે બસ હતી જુઓ, હાલ જ જઈ જાવર સ્ટેશન આવી ગયા, હાલ જ ઉતર્યા. હવે નીકળીએ આપણા રૂમ સાઈડ. ફાઇનલી ભાઈ આપણું કામ પતી ગયું પીસીસીનું અને આવી ગયા રૂમે. તો પીસીસીમાં એવું હતું કે તમારું ટીઆરસી જ્યારે એપ્લાય થાય ને એટલે તમારું ઇન્ડિયાનું પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ અહીંયા માગે. તો અમે કઢાવ્યું જ હતું પાસપોર્ટ માટે આપણા, પણ એ રહ્યું 6 મહિના વેલિડ હોય, પણ અમે અહીંયા આવ્યા અમારે 6 મહિના થઈ ગયેલું એટલે એક્સપાયર થઈ ગયું હતું, એટલે નવું કઢાવી દીધું. એ કઢાવવા માટે આપણે indian embassy અહીંયા જે slovakiaમાં હોય ત્યાં જવાનું હોય, તો ત્યાં જતાં એપ્લાય કરી દીધું. 10 મિનિટનું કામ હતું. એપ્લાય કર્યું એ ફોર્મ અને સાથે આપણી પાસપોર્ટની ઝેરોક્સ અને બીજું એ રહ્યું જે ફોર્મ આપણે ફિલઅપ કર્યું હોય ને એની ઝેરોક્સ, એ બે વસ્તુ આપો ને એટલે તમારે 22 યુરોમાં એમને ક્લિયર કરી દીધું, બરાબર. તો એ રહ્યું તમારે મેન કઢાવવું પડે ટીઆરસી માટે. એ રહ્યું જ્યારે ઇસ્યુ થઈને આવશે આપણા જોડે હાથમાં એટલે અમે જે એજન્સી છે એને આપીશું, એટલે એરિયા ટીઆરસીની પ્રોસેસ ચાલુ કરી દેશે, એટલે ટીઆરસી મહિનાના અંદરમાં આવી જશે. એટલે આરી પ્રોસેસ હતી. અને તમારે પીસીસી ધારો કે એપ્લાય કરવું હોય ને ડાયરેક્ટ ઓનલાઈનમાં તો ગૂગલ ઉપર બી આરી વેબસાઇટ મળી જ રહે છે કે indian embassy slovakia કરીને સર્ચ કરશો તો બી મળી જ રહેશે, બરાબર. તો આર્યો વિડીયો હતો આપણો આર્યો એમ્બેસીનો. બાકી આપણા પુલવામા સ્ટોરમાં બી ફરે, આપણા indian સ્ટોરમાં બી બધી સારી એવી ગ્રોસરી છે. તો નેક્સ્ટ ટાઈમ બી હજી જઈશું અમે ત્યાં શોપિંગ વોપિંગ કરવા, એટલે એનો બી વિડીયો લાવીશું. તો વિડીયો તમને સારો ગમે તો લાઇક કરજો, કોઈ નવા આવ્યા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, સપોર્ટ સારો એવો કરજો અને આવી રીતના આપણે ઇન્ફોર્મેશન વિડીયો લાવતા રહીશું, બરાબર. તો મળીએ બીજા વિડીયોમાં સારા એવા. જય માતાજી.